હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજના vlogમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે ઉઠી ગયા છીએ, 9 વાગ્યા છે અને બધા ઉઠી કારવી નાસ્તો પાણી કમ્પ્લીટ કરીને બેસી ગયા છે. આ હરેશભાઈ સિંગ કાઢી છે અત્યારે, બોલો. તો
આપણા અહીંયા દેશની સિંગ છે, અહીંની નથી. હા, ભરૂચની સિંગ.
ભરૂચની સિંગ ભાઈ આજે અત્યારમાં કાઢી છે, તમે જોઈ શકો છો.
લ્યો દાદા, દાદા
તો આવો કંઈક આનંદ અમે લઈ રહ્યા છીએ. હવે રેડી થઈ પછી બહાર અમે જવાના છીએ કુંભ મેળામાં. તો ત્યાં સુધી આજના vlogમાં તમે બન્યા રહેજો. તો આજે પણ ઘણું બધું જોવાનું છે, એટલે vlogમાં બન્યા રહેજો. નાસ્તો ને બધું કમ્પ્લીટ કરીને અમે બેસી ગયા છીએ. હવે થોડા ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને ત્યારબાદ બહાર જઈએ. તો આગળના vlogમાં બન્યા રહેજો. સ્વાગત છે તમારું vlogમાં. અમે તૈયાર થઈને બધા બહાર આવી ગયા છીએ અને આવું કંઈક બધું જોવાનું છે. જો અહીંયા કેવી રીતે લોકો જોઈ શકો છો.
એટલે ક્યાંયથી એની રિક્ષા કરાવે છે. આપણે વહીએ તો આમાંથી અડધે જ પાછી વળતી, ગેરંટી મારી.
ફાઇનલી બધા મેળો જોવા નીકળ્યા છીએ અત્યારે દિવસે આજે. અને જોઈ શકો છો ખૂબ સુંદર વ્યવસ્થાઓ છે આવી રીતે. અને અહીંયા અનેક સાધુ સંતોના દર્શન થાય છે. જિંદગીમાં ન જોયા એવા સાધુ સંતોના દર્શન અહીંયા થાય છે.
હા,
એટલે
અરે બધા મોજમાં આવી ગયા. અરે મોજ, કાંઈ ઘટે નહીં.
એવું છે.
અહીંયા આપણે મહાદેવનું સ્વરૂપ કહેવાય એવા સાધુ સંતોના તમને જેને એવો શું કહેવાય, જેનો એવો જીવ હોય કે જેના ભાગ્ય હોય એને જેના દર્શન થાય છે, એવા સાધુના અમને દર્શન થાય છે. બહુ મોટી વાત કહેવાય. પહેલા પ્રથમ તો કોઈને અહીંયા આવવાનો મોકો જ નથી મળતો અને અમને મોકો મળી ગયો છે. 12 વર્ષે એકવાર તો આવે છે આ મેળો, તો અમારો મોકો મળ્યો આ એટલે અમારે બહુ અમારા આ જીવનને ધન્ય કહેવાય.
તો તમે જોઈ શકો છો કે અહીંયા કેવી રીતે બધા તંબુ બનાવી બનાવીને અહીંયા રહે છે.
આમ જવાનું કે આમ આપણે
અહીંયા તમને દેખાડું છું, જોવો તમે ખાસ. આવી રીતના તંબુ બનાવી બનાવીને અહીંયા લોકો રહે છે. અત્યારે ઘણા બધા સાધુ સંતો આવેલા છે અહીંયા. આજ તમને ખાસ નાગા સાધુ, એમાં પણ બાલ સાધુના તમને દર્શન કરાવું છું. બાળા વેશે નાગા સાધુના ખાસ દર્શન કરવા છે, તો ખાસ જુઓ, જોઈ શકો છો.
અભી બંધ હે, દેખો.
અને vlog ચાલુ છે. ખાસ તમને મિત્રો બતાવું છું કે અહીંયા એક જાપાનથી પણ સાધુ આવેલા છે, તમે જોઈ શકો છો.
જો અહીંયા જો આ જાપાનના માતા નામ શું છે? જો માતા.
એમનું નામ છે યોગ માતા કેકો ભાઈ કાવા, યોગ માતા કેકો આઈ કાવા, જાપાનથી સાધુ આવેલા છે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે ગુજરાતનું વડવાળા નું ધામ દુધરેજ, રામનગર દુધરેજ ખાલસાનું જગ્યા છે, જે બહુ જ જોરદાર છે.
હા, જો બેઠો. નહીં, પણ આપણે સંગમ જવું છે.
અમે આજે ત્રિવેણી સંગમ જોવા માટે આવ્યા છીએ. મારા હરેશભાઈ બધા
અરે પણ જો આ બધા ત્રિવેણી સંગમ
ત્રણ નદીઓનું સંગમ અહીંયા થાય છે પ્રયાગમાં. એ ખાસ મહત્વ અહીંયા સંગમનું છે, એટલે સંગમ અમે જોવા માટે અહીંયા આવી ગયા છીએ.
બાપુ બાપ. અને યોગી સાહેબની વ્યવસ્થા જુઓ, આમ જુઓ તમે, આમ જુઓ તમે,
અને આપણા ભાવિ પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્રભાઈ મોદી અને અહીંયા યોગીજીની વ્યવસ્થા તમે જોવો છો કે બહુ જ સારી એવી સિક્યોરિટી છે અને આપણા માટે કરે છે, આપણી સુરક્ષાને માટે બહુ વિચાર કર્યો છે.
જુઓ એકવાર, જ્યાં જુઓ ત્યાં.
એટલે ખાસ તો સલામ છે દરેક અહીંયા જે ડ્યુટી ઉપર છે એ લોકોને.
હા
એટલે એ છે તો આપણે સુરક્ષિત છીએ, એટલે ખૂબ જ મજા આવવાની છે.
હા, નકર
તો આગળ vlogમાં બન્યા રહેજો અને સુરક્ષાનું બહુ ધ્યાન રાખીએ. સલામ છે એ લોકોને. શું કહેશો હરેશભાઈ?
હા હા, બરોબર છે. જો આ સુરક્ષા ન હોય તો અહીંયા બોમ્બ બ્લાસ્ટ થવામાં એક સેકન્ડની પણ વાર ના લાગે એમ.
હા, એક સહેજ પણ કચાશ નથી રાખી, એટલી સિક્યોરિટી છે.
એટલે હા, એમ અડધો અડધ પોલીસ વાળા બતાવીશ અહીંયા તમને.
હા,
જો જ્યાં જોવો ત્યાં પોલીસ વાળા તમને,
અને ભરી ગને છે.
હા, ઉડાડી જ દેવાનો આવે એટલે ભાડ દેવાનો.
<laughs> તો vlogમાં બન્યા રહેજો ત્યાં સુધી તમને બધું બતાવું છું, તો આગળ પણ જોતા રહેજો.
તો મિત્રો, ફાઇનલી અમે ત્રિવેણી ઘાટ ઉપર પહોંચી ગયા છીએ. તમે અહીંયા જોઈ શકો છો બધા મિત્રો, તમને બતાવું છું ઘાટ. તો આપણે હવે સંગમથી પરત જઈએ છીએ ઉતારે. તો આગળ તમે બ્લોગમાં બન્યા રહેજો. રસ્તામાં જે કઈ આવે છે તમને બતાવીશ.
તો મિત્રો, અહીંયા તમને નાગા સાધુના દર્શન થઈ જાય છે અને સાથે આ ગાડી જોવા મળે છે જે પાણીથી હાલે છે, જે એક સાધુએ બનાવી છે.
અને આપણી ભારતની શાન તિરંગો લહેરાય છે અહીંયા. આ યજ્ઞ બહુ મોટો યજ્ઞ છે ને આપણા શહીદો પાછળ સ્પેશિયલ આર્મી વાળા તરફથી આ યજ્ઞ કરેલો. તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા આવી રીતે પુલ બનાવેલા છે. આ સિલિન્ડર ઉપર આખા પુલ બનાવેલા છે, તમે જોઈ શકો છો.
હા, પીપા પુલા.
આ નદીની ઉપર સિલિન્ડર થી સિલિન્ડર રાખી અને ઉપર પ્લેટ મૂકી અને પુલ બનાવેલા છે. પીપા પુલ, જોરદાર વ્યવસ્થા છે, પીપા પુલ કહેવાય છે. અહીંયા આપણી ગોહિલવાડની શાન એટલે કે બગદાણા ધામ, બગદાણાનું.
પણ અન્ન ક્ષેત્ર ચાલુ છે, તમે જોઈ શકો છો.
બહુ મોટું ક્ષેત્ર છે.
બહુ મોટું અન્ન ક્ષેત્ર છે, તમે જોઈ શકો છો વિશાળ આયોજનમાં. તો હવે અમે બધા ઉતારે આવી ગયા છીએ. સંગમ ઘાટ ઉપર તમને દેખાડ્યું હતું બધું. તો એ ત્રિવેણી સંગમથી અમે જોઈ કારવીને અત્યારે ઉતારે આવ્યા છીએ અને વાગ્યા છે 11:30. અને હવે અમે થોડીક વાર આરામ કરીને પછી બપોરનું ભોજન લેવા જઈશું. તો આગળ જ્યાં કાંઈ પણ હશે એ vlogમાં તમને બતાવીશ, તો ત્યાં સુધી vlogમાં બન્યા રહેશો. મિત્રો,
ઓલા ગુજરાતી સારું ગાય હું ને
અત્યારે અમે જમીને બધા ફ્રી થઈ ગયા છીએ, બહાર નીકળી ગયા છીએ રખડવા માટે.
ઓલા કથામાં હનુમાન બાબા કહેતા હોવે જવાનું. તમે કહેતા પુષ્કર બાપુ એની જાય એનો એ શાસ્ત્રીનો મારો મેસેજ આવ્યો અહીંયા શું એમ નહીં
અત્યારે રાતના સમય મળી ગયો છે એટલે આજે પાછા નીકળી ગયા છીએ ફરવા માટે. ગયા vlogમાં આપણે જો જોયું કે ઝાકળ પડ્યો હતો, પણ આજે ખરેખર સાચો વરસાદ પડ્યો છે. આજે કથામાં તે બહુ માહોલ એવો રહ્યો, વરસાદી માહોલ જેવું આખું. હા, અને પાણી પણ બહુ પડ્યું છે. વરસાદ બહુ સારો આવ્યો આજે. આગળ તો અત્યારે અહીંયા અવધેશાનંદજી મહારાજની જગ્યામાં અહીંયા આ ડોમમાં જોઈ શકો છો, એક ક્લાસિકલ એક ઇવેન્ટ હતી જે અમે જોવા આવ્યા છીએ.
એ બાપુ.
હા, બહુ બહુ મજા આવી ગઈ ભાઈ. શાસ્ત્રીય સંગીત, ક્લાસિકલ ઇવેન્ટ બધી.
ખાસ પખાવજ ને તબલાની સંગત હતી એટલે અમારે ખાસ જોવું હતું કે
હા, કેમ વાગે, કેમ નહીં, કેમ વગાડવું.
બહુ મજા આવી, કારણ કે ઘણા સમય પછી હું વડોદરા હતો એ સમયે મેં આ બધી ઇવેન્ટ જોયેલી ને પછી એટલા વર્ષ પછી મેં લાઈવ જોઈ એટલે બહુ આનંદ આવ્યો. આગળ vlogમાં બન્યા રહેજો. આપણે દિવસે બતાવ્યું હતું વિડીયોમાં, પણ આજ આપણે અંદર જઈએ છીએ. બગદાણાનું આપણું અન્ન ક્ષેત્ર ચાલે છે અહીંયા પ્રયાગની અંદર કુંભ મેળામાં ભવ્ય અન્ન ક્ષેત્રનું આયોજન છે, તમે જોઈ શકો છો. તો આપણે અંદર જઈએ છીએ જોવા માટે. હરેશભાઈ બધા અને આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત.
હા, જો ફરીએ છે અત્યારે અમે. હા, ગૌરવ લેવા જેવી વાત છે. પ્રયાગરાજમાં બગદાણાનું આમ તમે લાઈન જોવો, અંદર જઈને આપણે બતાવીએ, અહીંથી આપને બતાવી છે.
તમને અંદરથી આપણે બતાવીએ છીએ, તમને જોઈએ
અને સિસ્ટમ અહીંયા જો બેહાડીને જમાડવાની છે, બુફે નહીં. આપણે જે બગદાણા સિસ્ટમ છે એ સિસ્ટમ અહીંયા છે, પીરસીને જમાડવાનું.
એ વાત
જો હાલો અંદર જઈ
સોમાન સાથે પીરસીને જમાડે છે, એટલે બહુ સારી એવી સિસ્ટમ છે, તમે જોઈ શકો છો.
જો
તો આવી રીતે કંઈક આપણું બગદાણા ધામનું અન્ન ક્ષેત્ર અહીંયા પ્રયાગરાજમાં ચાલે છે જોરદાર. વ્લોગમાં બન્યા રહેજો આગળ આપણે જોશું. બગદાણા ધામનું અન્ન ક્ષેત્ર મહાકુંભ મેળામાં આવ્યા છીએ. તો અહીંયા ખાસ તમને આપણે એક ગૌરવ લેવા જેવી બાબત છે કે આખા કુંભ મેળામાં બધી જ જગ્યાએ ખાલસા છે, પણ અહીંયા એક માત્ર એવું અન્ન ક્ષેત્ર છે જ્યાં બધા જ ને જમવાની છૂટ છે અને બધા જ ને જમવા દેવામાં આવે છે. એટલે એ ખાસ ગૌરવ લેવા જેવી બાબત છે, અહીંયા બધા જ ને જમવા દેવામાં આવે છે.
મોટું
આ એકમાત્ર એવું અન્ન ક્ષેત્ર છે જાહેર
આખા પ્રયાગરાજમાં, આખા કુંભ મેળામાં એક એવું આ જગ્યા છે બાપા સીતારામનું કે જ્યાં એક જ તે આપણે ભૂલી ગયો. હા, એક જ અલગ ક્ષેત્ર છે, બાકી બધે પાસની સુવિધા, મતલબ એવી રીતના કે જે ટૂર લઈને આવ્યો હોય, જેને આયોજન કર્યું હોય એના માટે જ છે.
ખાલસા.
અને અહીંયા અનલિમિટેડ, જેને જમવું હોય એને બે ટાઈમ, સવાર નહીં બપોરે અને રાતે. સવારે નાસ્તો પણ છે.
હા, તો સવારે નાસ્તાની પણ સુવિધા અહીંયા છે. એટલે બહુ ગૌરવ લેવા જેવી બાબત છે આપણા ગુજરાત માટે, સમગ્ર ગોહિલવાડ માટે આ ગૌરવ લેવા જેવી બાબત છે. એટલે તમે આવી રીતે વ્લોગમાં બન્યા રહેજો.
કાંઈ બતાતું જ નથી.
અહીંયા તમે જોઈ શકો છો કે અમે આપણું બગદાણા ધામનું અન્નક્ષેત્રમાંથી બહાર નીકળ્યા, પણ આટલો બધો ધુમ્મસ કે અહીંયા સામેથી ગાડી કઈ છે ને દેખાતું નથી, એટલો ધુમ્મસ છે. આટલું ઠંડીનું વાતાવરણમાં આવો ધુમ્મસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આમાં ખરેખર બહુ ધ્યાન રાખવું પડે છે હાલવા કરવામાં ને બધી રીતે, કારણ કે ગાડી ક્યારે સામે આવી જાય ખબર નથી પડતી. એટલે એવું બધું છે. તો હવે ઉતારે જઈએ છીએ. સાંજે સાંજે અત્યારે રાત્રે ફ્રી થઈને આટા મારવાની મજા આવે છે અહીંયા. ફાઇનલી હવે અમે ઉતારે આવી ગયા છીએ અને આજના વ્લોગને અહીં પૂર્ણ કરીએ છીએ. આશા છીએ કે તમને મજા આવશે જોવાની. તો બધા જ જે લોકો નવા છો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો ખાસ કોમેન્ટ કરજો. એ સાથે આજના બ્લોગને અહીં સમાપ્ત કરીએ છીએ. જય સિયારામ, જય માતાજી, હર મહાદેવ.